રામ રામ સીતારામ, જય ચામુંડમાન, જય ખોડિયારમાન, જય હુરાપુરાન, જય વાસુકી દાદા. કેમ છો બધા મિત્રો? મજામાં? તો મજામાં રહી ગયો ને વાગી ગયા છે બાર ને ચૌદ મિનિટ. અને આજ તો એના ઉપરનો જો બ્લોગ બ્લોગ કાંઈ ન બનાવ્યો. અને પહેલી વાત તો હે થોડી માફી માગું, કારણ કે હજી થોડા ખુરાપુરાના જે ભોળાદના કટકા છે હજી મેં કોણ, કારણ કે અમુક અમુક જે કટકા હતા એ એડિટિંગમાં ભૂલી ગયો સૌ. અને આજ તો જો બ્લોગ બ્લોગ કાંઈ બનાવે, કારણ કે આજ નવરા હતા, મને બ્લોગ ન બનાવો. આજ સ્પેશિયલ તમારા માટે મસ્તિકાનો વિડીયો વિચારેલો છે. વિડીયો બે મહિના વિચારેલો, બધું વરા થાય ને વરા ત્યારે જ આ વિડીયો બનાવો, તે લગન આ વિડીયો બનાવો નથી. આ દીનું વરા ઉપર થઈ રહ્યું છે. પેલા તો હું મારા મોબાઈલમાં લોક ખોલું, બે જ મિનિટ હો. આ જો દિલા બીજા અહીં કેમેરા અહીં અસર હરકું આવે. તો આપણે અમારી ખુદની ચેનલની યાદ વાત કરવાની છે, VJ comedian, બરોબર? વિડીયો ઘેદુનો વિચારેલો મેં કયો તો ઘેદુનો હાઈત બાર. તો આપણે વાત કરી કે કોમેડી આપણું આ કઈ તારીખ થઈ? આ આ તારીખ થઈ છ, બરોબર? તો આવે બરોબર? તો આ બધાય હજી આ છ તારીખના અમુક અમુક વરા થતું આવે છે. અને એક હામટા બધું, કારણ કે આખું બધું પૂરું થઈ ગયું. પૂરું થયું એટલે જે કોમેડીનું હતું એ એક હામટું બધું બંધ થઈ ગયું. મેં એક રાત અને એક દી અને બીજો એક દિવસ, એટલે ટોટલિંગ બે દિવસ અને એક રાત મેં એક વિચાર્યું, બધું ચેનલ બંધ કરી દેવી. હા, હજે પોર આવા ટાણે દો અમુક અમુકનું વરા થતું આવે હો. મારે આમ દેખાડવું પડશે. જો આમ બરોબર દેખાતું નથી, સામે ઓલો દી આવે એટલે જો આમાં ઝાઝો દી આવે એટલે આમાં અમુક અમુકનું વરા થવા માંડ્યું. એટલે બે દિવસ અને એક રાત વિચાર્યું, મેં હવે આને કાંઈ ન કરાય, કારણ કે આપણે કોમેડીનું કોઈ એટલે કોઈ પોર આવા ટાણે માણા નહોતું રહ્યું. બધા એટલે બધા આવા ટાણે પોર બધા નીકળી ગયા હતા. એટલે પછી વિચારી લીધું, મેં હવે એને બંધ કરી દેવાય. પછી પાછું મેં વિચાર્યું, ના ભાઈ, મુદ્દો આ વસ્તુ બંધ કરાય નહીં, આપણે બંધ નથી કરવી. તોય પછી અમે એકલા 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 પછી એમ તો હેદી લગન વિડીયો ને આવ્યા હોય. હેદી એટલે અંદાજે દસ દસ દિવસ તો અંદાજે થઈ જ જાય છે. દસ દી લગન અમે વિડીયો ન ઉતાર્યો અને પછી કોમેડીનું હાવ બંધ જ થઈ ગયું, બરોબર? કાહિનીઓ બસો જેવી પડી જ હતી, બસો ઉપર પડી છે કાહિનીઓ રહીને. બે મિનિટ, કાહિનીઓ બસો ઉપર પડી હતી, કારણ કે આપણી પાસે માણા તો રહ્યા નતા. પછી આપણે ઉતારીને શું કરવું? પછી હાસુ માનશો, હું તે દી બધા નીકળી ગયા ને હું અહીંયા આવી ગયો હતો. પછી આ મેં મારા મેં મારા હુરા પુરા કીધું, દાદા બધા નીકળી ગયા છે. એટલે આ રિયલમાં હાસુ કહો, પોર આવા ટાણે આવું થઈ ગયું હતું. મેં પછી હુરા પુરા યાદ કરી લીધા અને પછી બધા નીકળી ગયા. પછી પેલો બ્લોગ મેં ઉતાર્યો, હા, પોર આવા ટાણે પોર આવા ટાણે મેં બ્લોગ ઉતાર્યો ને ચેનલ બંધ કરવાની થાય જ ના. પછી એ રીતના એ રીતના રીતના આગળ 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 હાલ્યા ગયા ને બ્લોગનું બ્લોગનું અડધી રીતે શીખી ગયા. પછી આપણે જે જે રીતના મોબાઈલ આપણે પેલા આમ ઉતારતા, જો આગલો કેમેરા હોય ને આગલો કેમેરા એ રીતના ઉતારતા. પછી આપણે બંધ કર્યું. પછી એમાં શીખવામાં સાડા ત્રણ દિવસ થઈ ગયા. પછી અમે અત્યારે જો ખાલી કામ હોય ને અત્યારે તોય અત્યારે વિડીયો ઉતારી લે છે. પછી બ્લોગ ચાલુ કરી દીધા, કારણ કે મને કાલ સવારે કોઈ મને એમ ન કહી જવું જોઈએ કે કોમેડીના ચાલુ હતા, કોમેડીના ચાલુ હતા ને તે બંધ બધું કરી દીધું. એટલે હજી VJ comedianમાં મારા બ્લોગ હજી આવે જ છે રોજાન તો નહીં, પણ એક આંતરા આવે. લગ્નનું લગ્ન પર્સન હોય તો એમાં આપણે આખી કેમ કે ઓલા કેમેરાવાળા હોય એ આખી કેસેટ બનાવે, એ રીતના કેસેટ બનાવીને અમે બ્લોગમાં જ મેકી. બાકી અમે ચેનલ બંધ કરી નહીં. અને પોર તો આવા ટાણે બસ પોર આવા ટાણે આખા નેવ નજર ચડી ગયા, આખા ભૂકા બોલાવી નાખ્યા. એટલે કેટલા મિનિટનો વિડીયો થયેલા? ત્રણ મિનિટનો. હા, આપણે આખા ચાર જણામાં એ ઊભા હો. અને આજ તો પાછું શું કહેવાય, શનિવાર છે, એટલે બધા છોકરા ને આપણા કેમેરામેન હોત જૂના આદા આજ હું એવડે રજા છે ને ટાઈટ છે, ભૂકા કાઢી નાખે. એટલે પોર તો પરિચય નીકળી ગયો. એ બીજો અહીં પર આવજો, એક બે તમને સવાલ મને થોડાક જૂના આવી ગયા, દાખ ના કાઢો. અરે અરે આવો આવો આવો, એવું કરવું છે એ નહીં આવે, કારણ કે બ્લોગમાં બધા એવો છે. એટલે આવું થયું, એટલે પછી અમે ચેનલ બંધ કરી નહીં. આ રીતના હાંકતા ગયા. ને જે હાલે હોત છે એમ તો જે કોઈ વાંધો જે આવ્યો નથી. બસો કાંઈ નહીં પડી હતી, બસો આખી કાંઈ નહીં આખી રહી, આખી ફેલ થઈ જાય, ફેલ થઈ જાય, પૂરી વાર્તા જય આ બધું પૂરું. એટલે આ રીતનો આ વિડીયો બનાવ્યો છે. અને હજી કાંઈક ઓલા ભોળાદના આપણે ભોળાદ ગયા હતા એ હજી એના હોત ને બે ત્રણ ક્લિપો છે, એટલે એ લગભગ ચાર મિનિટનો વિડીયો થઈ જાય, કારણ કે અડધી ક્લિપો હતી હું વેમસુખ થઈ ગયો હતો, એટલે એ ક્લિપો નાખી નથી. એટલે એ ક્લિપો આવી જાય છે ને એ પહેલાં વિડીયો આવશે, એટલે વિડીયો જોઈ નાખજો. ને પછી આ પાછો એક ભોળાદનો આવશે ખાલી ત્રણથી ચાર મિનિટનો, એ ભૂલમાં એ ક્લિપો ભૂલી ગયો હતો. એટલે બાકી આવશે. એટલે ચેનલ આમ તો ચેનલ તો હું બંધ કરી જ નહીં, ચાલુ જ રાખી. અને અમુક અમુક તો પૈસા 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 કરતા યુટ્યુબમાં. યુટ્યુબમાં શું થાય ખબર છે, એક કરોડ રૂપિયા મહિને આવે. લ્યો હાલો, એક કરોડ રૂપિયા દવરી આંટી હું લઉં. હા, કેટલા એમ પૂછતા હોય પૈસા કેટલા, પૈસા એક કરોડ, એક કરોડ નો આપણો મહિને ને મહિને ડટો. હવે તમે મહિના હિસાબ મારો, એક વરામાં કેટલા કેટલા ઓલા મહિના આવે, બાર મહિના આવે ને તો બાર કરોડ રૂપિયા કાકા હું કમાવું. આ તો જે પૈસા પૈસા પૂછતા હોય એની વાત હો. ખાલી કેટલા સો વ્યૂ આવે ને તો એક કરોડ તો પાકા જ, એક કરોડ તો પાકા લઈ જ લેવાના. એ એટલા તમારે અવરી આટીએ પૈસા એટલે બરોબર જ છે ને ભાઈ, એક કરોડ રૂપિયા પાકા જ. જે જે પૂછતા હોય મહિને તમારે કેવડું ઇન્કમ થઈ જાય શું છે, બસ એટલા આવી જાય. અને પછી તમે બાર મહિના ટોટલ મારો કેટલા, બાર કરોડ રૂપિયા કાકા, બાર કરોડ, બાર કરોડ એટલે કેટલો પૈસો થયો. વાત જવા દો, આપણે જે લેવું એ લઈએ. તો તમે યુટ્યુબ ચાલુ કરી દીજો. તમને એવું લાગતું કે બાકી યુટ્યુબમાં પૈસા હારા આવે ધમ ધોકાર, એટલે નકર પૂછપૂછ કરતા હોય યુટ્યુબમાં કેટલા પૈસા આવે. અને આપણે બીજી ચેનલની વાત કરીએ તો એમાં બે જ મિનિટ હો, ઘણા એનું નામ જાણું જાણું કરે છે, એ કે તમે આ વિજયમાં શાર્ક વિડીયો બનાવો નાખી દીજો. એટલે જોજો બરોબર આવે ચેનલનું નામ કેટલા જણાવે હો. બે જ મિનિટ હું દી આવતો રહું. બરોબર, પણ આમાં ઓલું આવતું ના, આગું પડે તડકો, એટલે તડકો પડે ને એટલે એ આવી ગયું. આઈ મટજે. ના ના તડકો ઝાઝો પડે ને બલર મારી જાય એટલે ના બરોબર આવતું. ના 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 ઓલા વિડીયોમાં આવી ગયું હતું. તો તો બસ આટલું જ કેવું હતું. અને આમાં કાંઈક સબસ્ક્રાઈબ કેટલા આ બધા જો આવી ગયા અમારા ભાણો ની બધા, મારો વિડીયો નહીં ઉતારે.
જો પાણી વાયો.
હા જો ભાણો ને આવી ગયા, કારણ કે શનિવાર છે ને એટલે જો. તો બસ આટલું જ કેવું હતું. એટલે કોઈના રીતે કોઈ દી અટકાય નહીં. કોઈ એમ કહેતું હોય કે ચેનલ બંધ થઈ જાય, આ રીતે જો પેલા રામ રામ સીતારામ છે, ચાઉનમાં છે, ખોડીમાં છે, હુરાપુરા, કોઈને લીધે કોઈથી ચેનલ બંધ થાય ને આ આજે વરા થઈ ગયું. અમારા કેમેરામેન આવી ગયા વાંહે. કા હા હાલ
તો કેમ છો તમે બધા મિત્રો? હું ભણીને આવી ગયો, પરવાસનું બધું તૈયાર કરતો હતો.
હા બ બ હા બસ કાંઈ નહીં, મોજ.
બોલો. હા, માએ કાચ ચાલુ કરી નાખ્યું.
હા માઇક ચાલુ છે તો બસ તાર શું કહેવાનું થાય?
વાહ ભાઈ વાહ. મારે કાંઈ કહેવાનું નથી થતું. સાંજે અગિયાર વાગે ઓલા સાડા દે અમારે જવાનું નિસારે, પછી અગિયાર વાગે એમ નીકળશું પ્રવાસ.
હા જોઈ લો બને ભોળા દે,
અત્યારે અત્યારે બધું તૈયાર કર્યું, બધે જવાનું, ફોડે દે જવાનું.
અરે ભોળા ભોળા જીઆયો મારા આવ્યા ને હવે પ્રવાસમાં જાય બસ ને.
અત્યારે જ આવ્યો. સાયકલ હમી નથી થઈ તો આવી લાખ કાંઈ કરી દીધી હતી.
હા હાલો વિયા જાઓ જાઓ હવે જાઓ ના જાઓ આપણે હાલો.
ના ના, હું નથી જવું, ના નથી જવું.
હા એમ તો આપણે શું કહીએ, આપણે ચેનલ બંધ થાય આપણી કોઈ દી હે?
ના ના,
અને પૈસા આપણે કેટલા ખબર મહિને? એક કરોડ રૂપિયા.
કેટલા ચાલુ થઈ ગયા.
એક કરોડ રૂપિયા મહિને, પણ કેટલા પૂછતા ના હોતા ગમે તે તું મારા કેટલા પૈસા, એક કરોડ રૂપિયા પાણા આપણે આવે કેમ કઈ બોલો નહીં. અને તું વિડીયો આપણે અડધો પૈ ગયો ત્યારે તું આવ્યો પણ નકર તને લેવો જ તો મારે.
હાજી ભાઈ, શીનો વીડિયો?
હે આ વિડીયો આપણે યુટ્યુબ માં મેકવાનો.
હમ હા,
તો હાલ બાય બાય કરી દે હાલ કોઈ.
tata bye bye, see you, miss you.
અને હે ને કોઈને લીધે ચેનલ બંધ ન થાય. આ એક ચેનલ હજી એક બીજી કરવાનો પ્રોગ્રામ તો બાય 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 કરી દે, bye bye.
Bye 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 bye.